એક કચ્છનો એક બારવટીયો જેસલ જાડેજા, જીવન પર્યંત એનાથી પાપ થઈ ગયું, વટમાં ને વટમાં, અહંકારમાં ને અહંકારમાં. પણ જ્યારે સમજણ આવી અને તોળાદે નામની એક બાઈ, એક સંત, એક તોળાદે, એની પાસે જ્યારે જેસલ જ્યારે જાય છે અને ત્યારની જે ઘટના પછી તો એ પાપ તારું પ્રકાશ જાડેજા એ ધર્મ સંભાળ રે
ધર્મ તારો હાલ રે જી, તારી બેડલીને બુડવા નહીં દઉં, એ તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી, ઓજી રે એમ તોરલ કે છે જી.
નહીં દઉં. જેસલને લઈ અને હાથે કરીને તોરલ દરિયામાં સફર કરવા નીકળ્યા છે કોઈ કારણસર, અને બંને જણા જતા હતા. તોરલને તો પરીક્ષા જ કરવાની હતી. તોરલે ઈશ્વરને કીધું કે હે ઈશ્વર, ગમે તેમ કરો પણ કંઈક રમત કરો જેથી જાડેજાને ભાન થાય. અને મધ દરિયાની અંદર વાવાઝોડું ફૂંકાયું અને ઓલી નાવડી મળી ડોલવા. જાડેજો ગભરાયો કે મરી ગયો, મરી ગયો, તોળા દે બચાવો. કે હું ન બચાવી શકું, બચાવે તો ઉપરવાળો. અરે પણ ઉપરવાળો કાંઈ થોડી નીચે બચાવવાનો હતો. જેસલ જાડેજો પણ આપણા જેવો વાસ્તવિક માણસ, એટલે કે તોડા દે એમ કઈ ઉપરવાળા બચાવવા ના આવે, તમે તો ભક્તાણી છો, તમે તો સંત છો, તમે બચાવો. તોડા દે કીધું હું બચાવું, પણ એક કામ કરવું પડે તારે, અત્યારે ને અત્યારે ઈશ્વર પાસે તારા પાપની માફી માગી લે, પ્રાયશ્ચિત કરી લે અને સાંભળી લે. પ્રાયશ્ચિત કોને કહેવાય? કે એ પાપ કર્યું છે એ કબૂલ કરવાનું અને પછી કબૂલ કરવાનું કે હવે પછી ક્યારેય નહીં કરું. આ થશે તારાથી? મને વચન આપ કે અહીંયા તું અત્યારે જે પાપની કબૂલાત કરે છે એ પાપ હવે ફરીવાર હું નહીં કરું. અને હામું મોત દેખાય પછી જે થવું થાય, પણ આમની પાસે પગમાં જતા રહેવાની જરૂર છે. અને તોડાદેની પાસે હાથ જોડી અને તોરલે હાથમાં એમ કીધું કે લો કબૂલાત કરો, બોલો, જળ લો હાથની અંદર.
લૂંટી કુંવારી જાન સતી મેં તો, લૂંટી કુંવારી જાન રે
લૂંટી કુંવારી જાન રે, મેં તો સાત વિષ મોડ બંધા મારિયા, મેં તો
એ મેં તો સાત વિષ મોર બંધા મારિયા ધોળા દે રે.
મૂળ બંધા
એમ જેસલ કે છે જી, ઓજી રે એમ જાડેજો કે છે જી. પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે.
પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ રે. અરે તું ક્ષત્રિયનો દીકરો છે, તારો ધર્મ સંભાળ.
તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા
આ કયા માર્ગે જાય છે? ખોટા માર્ગે જાય છે. અને ટપોરી ટપોરી એને હરખો કર્યો જાડેજાને.
એમ તોરણ કે છે, ઓજી રે એમ તોરણ કે.
હરણ હર્યા લખ ચાર સતી રાણી, હરણ હર્યા લખ
લાખ ચાર લાખ ચાર લાખ જીવજંતુની હત્યા કરી.
હરણ હર્યા લખ ચાર સતી રાણી, હરણ
લખ ચાર સતી રાણી હરણ હણ્યા લખ.
ચાર રે.
એટલું જ નહીં, મેં તો બેન ભાણેજને મારિયા, મેં તો એની સગી બેનનું માથું કાપી નાખ્યું હતું એણે.
તો બેની રે બાણે
એવો ભયંકર હતો. પણ એની બેન એને સમજાવવા આવી કે ભાઈ પાછો વળી જા, પાપા ચારવાની. તો જેસલ જાડેજાને સમજાવવા આવી તું. ખૂબ એને યારે વડછક થઈ અને એમ કહેવાય બેન અને ભાણેજને પણ એને છોડ્યા નથી એણે. આવો ક્રૂર માણસ, આવો પાપી માણસ. પણ જો સંતનું ચરણ શું છે એ સમજાઈ જાય. સંત એ જીવતો જાગતો ઈશ્વર છે. સંત એટલે જીવતા જાગતા ઈશ્વરની સંજ્ઞા આપી શકાય એને. કોઈ પણ સંતને શરણે જતા રહો વાલા, કારણ કે મંદિરમાં જાઉં છું તો મને કોણ બોલાવે છે? મંદિરમાં કોઈ તમને બોલાવશે નહીં, કારણ કે ત્યાં પ્રત્યક્ષ નથી, પરોક્ષ છે. મંદિરમાં ઈશ્વર કેવા છે? પરોક્ષ છે. મંદિરમાં ઉભો રહીને કોઈ બીડી પીવે તો ભગવાન ના પાડે, પણ એ કથામાં પીવે તો હું ના આવવા દઉં એને. અહીંયા હું ના આવવા દઉં. હું સામે દરવાજામાં કહી દઉં કે બીડી પીવે એને બહાર કાઢજો, ભલે ગમે તે હોય. એ એમ કહેતો હોય કે મારે પાંચ લાખ પછી આપજે પૈસા, જ્યાં નીકળી જાય, હટ, અમે તો તેરા કુછ નહીં ચાહીએ. અને છેલ્લે જાડેજો કહે છે મેં કેટલા પાપ કર્યા? તો કે જેટલા માથે જા વાળ સતી રાણી એટલા અપકર્મ તો મેં કર્યા. જેટલા માથે જા વાળ સતી રાણી, જેટલા માથે
જા વાળ રે હો, આવા એટલા કુકર્મ મેં કર્યા, સતી એટલા કુકર્મ
મેં કર્યા,
ધોળા દે રે એમ જેસલ કે છે જી, ઓજી
એ રે એમ જાડજો
કે છે.
પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ
રે.
એ તારી ડૂબવા નહીં દઈએ,
તારી બેડલીને તારી નાવડીને ડૂબવા નહીં દઉં જાડેજા રે એમ તોરલ કે છે,
દિયે એ જીરે એમ તોરલ કે છે.